નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજનો દિવસ 7 રાશિના જાતકો માટે બનવાનો છે લાભકારક, મળશે ધન સંપત્તિ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવાનો રહેશે. જો તમે તમારા જીવનસાથીથી કોઈ વાતને લઈને ગુસ્સે છો, તો તમે તેમને મનાવવાનો પૂરો પ્રયાસ કરશો અને તેમના માટે સરપ્રાઇઝ ગિફ્ટ પણ લાવી શકો છો. તમારી ચિંતામાં વધારો થશે કારણ કે તમારી પાસે એક સાથે ઘણા કાર્યો છે, પરંતુ તમારે તેનાથી ડરવાની જરૂર નથી. કાર્યસ્થળમાં તમારે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. તમારા બોસ તમારા કામની પ્રશંસા કરશે અને તમે તમારી નોકરી બદલવાનો પ્રયાસ પણ કરી શકો છો, જે તમારા માટે વધુ સારું રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, નહીંતર કેટલીક બીમારીઓ વધશે. નાણાકીય લાભની તકો વધી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ચિંતાજનક રહેશે. જો તમે કાર્યસ્થળમાં તમારા સરકારથી કોઈ મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે અને ટીમવર્ક દ્વારા કામ કરવાથી તમે કોઈ પણ કાર્ય સમય પહેલા પૂર્ણ કરી શકશો. તમે તમારી માતા સાથે કોઈ મહત્વપૂર્ણ કામ વિશે વાત કરી શકો છો. સ્ત્રી મિત્રો સાથે તમારે સાવચેત રહેવાની જરૂર છે. પરિવારના કોઈ સભ્યને નોકરી મળવાને કારણે ઘરથી દૂર જવું પડી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કેટલીક ગૂંચવણોથી ભરેલો રહેશે. તમે તમારા બિનજરૂરી ખર્ચને લઈને ચિંતિત રહેશો. તમારી આવકમાં વધારો થશે, પરંતુ તેની સાથે તમારા ખર્ચમાં પણ વધારો થશે, જે તમારી સમસ્યાઓમાં વધારો કરશે. કાર્યસ્થળ પર તમારા અધિકારો વધી શકે છે. વિદ્યાર્થીઓને તેમની મહેનત પર પૂરો વિશ્વાસ રહેશે અને અપરિણીત લોકો માટે વધુ સારી તક આવી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. પ્રિયજનો સાથે ચાલી રહેલા મતભેદો દૂર થશે. તમને તમારા સાસરિયાઓ તરફથી માન મળતું જણાય છે. તમારી કોઈ જૂની ભૂલ પરિવારના લોકોની સામે પ્રકાશમાં આવી શકે છે. તમારા કેટલાક કામ બાકી રહી શકે છે, જે તમને પરેશાન કરશે.
કોઈની વાતોથી પ્રભાવિત ન થાઓ. તમારા કેટલાક દુશ્મનો તમને તેમના કામમાં ફસાવવાનો પ્રયાસ કરશે. તમારી આવકમાં પણ વધારો થશે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. જો તમે કોઈ પણ કાર્ય કરો છો તો તમારે તેમાં વધુ મહેનત કરવી પડશે, તો જ તમને સફળતા મળશે. નોકરીમાં કામ કરતા લોકો પણ અમુક પાર્ટ ટાઈમ કામ શરૂ કરી શકે છે, જે તમારા માટે સારું રહેશે. તમને કેટલીક ભૂલનો પસ્તાવો થશે, જેના માટે તમને તમારા બોસ દ્વારા પણ ઠપકો આપવો પડી શકે છે. તમારા પરિવારના કોઈ પણ સભ્યના લગ્નમાં આવતી અડચણો દૂર થશે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. જો તમે તમારા વ્યવસાયમાં ઈચ્છિત નફો મેળવશો તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. જો તમારી મનપસંદ વસ્તુઓમાંથી કોઈ પણ ખોવાઈ ગઈ હોય તો તમને તે શોધવાની દરેક શક્યતા છે. સંતાન સંબંધી કોઈ કામ અંગે તમારે તમારા પિતા સાથે વાત કરવી પડશે. જો કોઈ કામને લઈને તમારા મનમાં કોઈ દ્વિધા હોય તો તમારે તમારા વરિષ્ઠ સભ્યો સાથે વાત કરવી જોઈએ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમારા બાળકને અમુક એવોર્ડ મળવાથી વાતાવરણ ખુશનુમા રહેશે અને જો તમે શેર માર્કેટમાં રોકાણ કરો છો તો તમને તેમાંથી સારો નફો મળવાની પણ શક્યતા છે. કાર્યસ્થળ પર સ્ત્રી મિત્રોના કારણે તમને પ્રમોશન મળી શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ કામને લઈને ચિંતિત હતા તો તે પણ દૂર થઈ જશે. તમે લાંબા સમય પછી કેટલાક જૂના મિત્રોને મળશો અને તમારે કોઈ કામના કારણે અચાનક પ્રવાસ પર જવું પડી શકે છે. ધન રાશિની વાત કરીએ તો પૈસાની બાબતમાં આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. તમે નાણાકીય પરિસ્થિતિ વિશે ચિંતિત રહેશો અને તમે કેટલાક નવા સંપર્કોનો લાભ લેશો. તમારે તમારી દૈનિક પ્રવૃત્તિઓમાં ફેરફાર કરવાનું ટાળવું પડશે. જો તમે લાંબા સમયથી કોઈ કામને લઈને ચિંતિત હતા તો તે પૂર્ણ થઈ શકે છે. તમારું બાળક નોકરીની પરીક્ષાની તૈયારી કરી શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે, પરંતુ કાર્યક્ષેત્રમાં તમારા કેટલાક વિરોધીઓ તમારા પર પ્રભુત્વ જમાવવાનો પ્રયાસ કરશે, જેના કારણે તેઓ તેમની ચતુરાઈનો ઉપયોગ કરીને તમને સરળતાથી હરાવી શકશે.
વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, નહીં તો તેમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, તો જ તમારું કાર્ય પૂર્ણ થતું જણાય છે. કોઈ નવા કામમાં તમારી રુચિ જાગી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે કોઈ પણ વાદવિવાદમાં પડવાનું ટાળવું પડશે. નવું વાહન વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. તમારે તમારા સાસરિયામાંથી કોઈની સાથે કોઈ લેવડ દેવડ ન કરવી જોઈએ, નહીં તો તેની અસર તમારા સંબંધો પર પડશે. તમારે કામ પર સ્ત્રી મિત્રો સાથે સાવચેત રહેવાની જરૂર છે. તમારા બોસ તમારા કામથી ખુશ થશે. મીન રાશિની વાત કરીએ તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે નબળો રહેવાનો છે. જો તમે તમારા બાળકની કારકિર્દી વિશે ચિંતિત હતા, તો તમારી ચિંતાઓ પણ દૂર થતી જણાય છે. નોકરી કરતા લોકોને તેમની ઈચ્છા મુજબ કામ મળી શકે છે. તમારા સ્વાસ્થ્ય પર હવામાનની પ્રતિકૂળ અસરને કારણે તમે કેટલાક મોસમી રોગોથી પીડાઈ શકો છો. તમારી કેટલીક પારિવારિક સમસ્યાઓ ફરી ઊભી થશે. તમે તમારા અધૂરા કાર્યો સમયસર પૂર્ણ કરશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.